टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
વાવ બેઠકની વિધાનસભાની ચૂંટણી તો પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને હવે તમામ રાજકીય પક્ષો સક્રિય થઈ ચૂક્યા છે. ત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારીઓ પણ હવે શરૂ કરી દેવામાં આવી છે અને જેને લઈને આજે પાલનપુરના ફતેપુર ખાતે ઠાકોર સેનાનું સંમેલન યોજાયું હતું, જેમાં અલ્પેશ ઠાકોર, સ્વરૂપજી ઠાકોર સહિતના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં અલ્પેશ ઠાકોરે ગેનીબેન પર આડકતરી રીતે પણ પ્રહાર કરતા કહ્યું હતું કે જેને મેં તાલુકા, જિલ્લા, ધારાસભ્ય અને સાંસદ માટે તૈયાર કર્યા એ હવે મને પાડી દેવા માટે આવે છે. સમાજના જે નેતાઓ છે તે નવી પેઢીને તૈયાર કરવાના બદલે પોતે જ બેસી રહેવા માંગે છે, જેથી હવે સમાજે નવી પેઢીમાંથી નેતા તૈયાર કરવા પડશે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોર અને બીજેપીમાંથી અલ્પેશ ઠાકોર, લવિંગજી ઠાકોરે પ્રચારનો મોરચો સંભાળ્યો હતો. ત્યારે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ફરી જીત માટે એડી ચોટીનું જોર લગાવવા જોવા મળી રહ્યા છે.
આજે અમારા નવનિયુક્ત ધારાસભ્ય શ્રી સ્વરૂપજી વાવથી એમનું સન્માન સમારંભ રાખેલો અને અમારા ઠાકોર સેનાના સુપ્રીમો અલ્પેશભાઈ હાજર રહેલા અને આખો સમાજ જાણે એક લગ્નની મોસમ હોય એ રીતે સારી જગ્યાએ ભેગા થયા. આ અમારી સમાજની એક જગ્યા છે. આવી વડગામમાં પણ સમાજના ઠાકોર સેનાના જે મિત્રોએ એક અભિયાન શિક્ષણનું જગાવ્યું છે અને એકતાની દ્રષ્ટિએ જોઈએ તો વાવ વિધાનસભામાં જે કટોકટીની સમય હતી ત્યારે અમારો સમાજ એક રહી.
સંસ્કાર.
અમારા અલ્પેશભાઈએ અને સ્વરૂપજી અને ઠાકોર સેનાની સર્વે ટીમોએ ખૂબ મહેનત કરી અને અમારા સમાજના સભ્ય શ્રી સ્વરૂપજીને ધારાસભ્ય બનાવ્યા, એ બદલ અમે એમનો સત્કાર સમારંભ અહીંયા રાખેલો હતો.
આજે સત્કાર સમારંભનું સંમેલન રાખવામાં આવ્યું હતું, જે ગતરોજ વા વિધાનસભાની પેટા ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય જીત મેળવી એના અનુસંધાને સામાજિક આજે સત્કાર સમારંભ રાખવામાં આવ્યો હતો અને મોટી સંખ્યામાં લોકો આવી અને આશીર્વાદ આપ્યા હતા અને ઠાકોર સમાજની ખૂબ પ્રગતિ થાય, અઢારે આલમની સાથે મળી અને સમાજની પ્રગતિ થાય એના માટે આહવાન કરવામાં આવ્યું હતું.
હોલો, પોતપોતાના પાકીટ, ચેન એ મિત્રો સાચવજો. મોબાઈલ હોય, પાકીટ હોય અથવા પોતાના કોઈ બી ઘરેણા હોય તો સાચવજો. કોઈનું કદાચ કોઈનું પાકીટ ખોવાણ.
અને એમાં અમારા gujarat ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ ઉપાધ્યક્ષ માન્ય અલ્પેશજી ઠાકોર સાહેબની ઉપસ્થિતિમાં આ આયોજન કરવામાં આવ્યું હતું.
ફતેપુરા ગામની અંદર સ્નેહ મિલન કાર્યક્રમ હતો. સમાજની જગ્યા જે રાખવામાં આવી છે એના માટેની વાત હતી ને બનાસકાંઠા જિલ્લામાં એ ત્રણથી ચાર જગ્યાએ જગ્યાઓ રાખીને શૈક્ષણિક બનાવ ભવનો બનાવવા માટેની વિચારની વાત છે.
આજે અહીંયા આટલું સરસ આયોજન થયું છે એટલે આવનારા સમયમાં અમારી કલ્પના છે કે શિક્ષણનું ખૂબ મોટું કાર્ય અહીંયા બનાસકાંઠા જિલ્લામાં થાય ને એના માટે સારા ભવનો બીજા નવા બને એના માટેનો અમે પ્રયત્ન કરીએ છીએ. મૂળ વિષય એ છે કે જે લોકો મોટા થાય એ બધા સમાજને પછી ભૂલી જાય છે અને પછી એવું માને છે કે અમે ખૂબ મહાન છીએ. એવું ના હોય, દરેક સમાજથી ઉજળો હોય, દરેક સંગઠનથી ઉજળો હોય. આજે હું ભલે ગમે ત્યાં હોઉં, પરંતુ આ સંગઠનના યુવાનોના કારણે હું છું. એમણે મને ખૂબ મોટો કર્યો છે અને એ જ્યારે એમના માટે કંઈક કામ કરવાનું આવે ત્યારે હોંશથી કામ કરવું જોઈએ.